બોટાદના હડદડ ગામે પોલીસ પર હુમલાની ઘટના સામે આવી. ગામ લોકોએ પોલીસ પર પથ્થરમારો કરી હુમલો કર્યો હતો. બોટાદ જિલ્લાના હડદડ ગામે યોજાયેલ ખેડૂત સંમેલન દરમિયાન મામલો ઉગ્ર બનતા ગામ લોકોએ પોલીસ જવાનો પર હુમલો કરી દીધો હતો. દેકારા પડકારા સાથે ગામ લોકોએ પોલીસ પર પથ્થરમારો કરી પીછેહટ કરવા મજબૂર કરી હતી, તેમજ પોલીસ વાનને પણ ઊંધી વાળી દીધી હતી. ઘટનામાં બોટાદના DYSP Maharshi Raval, LCB PI AG Solanki સહિત 4થી વધુ પોલીસ કર્મચારીઓને ગંભીર ઈજા પહોંચી છે. ગામ લોકો દ્વારા હુમલો કરાતા પોલીસે ટોળાનો વિખેરવા અશ્રુગેસ છોડ્યા હતા. આમ આદમી પાર્ટી દ્વારા બોલાવવામાં આવેલ ખેડૂત સંમેલનને રોકવા ગયેલી પોલીસ પર હુમલો થયો હતો. ઈજાગ્રસ્ત થયેલા અધિકારી અને પોલીસ જવાનોને સારવાર માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે બાદ પોલીસે અનેક લોકોની અટકાયત કરી હતી. તેમજ ઘટનાને પગલે સ્થિતિને કાબુ લેવા મસમોટો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે.